તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં મેઘરાજાની બેટિંગ જોવા મળી. ગાંધીનગરના માણસામાં અનરાધાર 4.5 ઇંચ વરસાદ વરસ્યો, તો મહેસાણાના વિજાપુરમાં પણ 4.5 ઇંચ વરસાદ. મહેસાણાના શહેરમાં 3.5 ઇંચ વરસાદમાં જળતરબોળ થયું. બનાસકાંઠાના ડીસામાં 3.25 ઇંચ વરસાદ. સાબરકાંઠાના પ્રાંતિજમાં પણ 3.25 ઇંચ વરસાદ વરસ્યો, તો મહેસાણાના જોટાણામાં 2.75 ઇંચ વરસાદ. દાંતીવાડા, પાલનપુરમાં પણ 2.75 ઇંચ વરસાદ. ઈડર, થરાદ અને ધરમપુરમાં 2-2 ઇંચ વરસાદ વરસ્યો. મોડાસા, મેઘરજમાં પણ 2 ઇંચ વરસાદ. તો રાજ્યના 104 તાલુકામાં મેઘરાજાની જમાવટ જોવા મળી. રાજ્યના 30 તાલુકામાં 1થી 4 ઇંચ જેટલો વરસાદ. અને આ તરફ મહેસાણાના મોઢેરા રોડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. મોઢેરા ચોકડીથી બહુચરાજી તરફના રોડ કે જ્યાં પાણી ભરાયા છે, રોડ પર પાણી ભરાતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. પાણીમાં અનેક વાહનો બંધ થયા, અનેક સોસાયટીઓમાં વરસાદી પાણી ભરાયા.
મહેસાણામાં 3 ઇંચ જેટલા વરસાદના કારણે ઠેર ઠેર જે પાણી ભરાયું છે. મોઢેરા રોડ ઉપર અતિશય પાણી ભરાવાના કારણે જે રહીશો છે ભારે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે સ્થાનિક છે, શું કહેશો, કેવું પાણી ભરાયું છે, શું સમસ્યા,
અરે, પાણીની સમસ્યા તો છેલ્લા 15 વર્ષથી એવી ને એવી પરિસ્થિતિમાં છે. ઘણી વખત રજૂઆતો કરવા છતાં અહીંયા સ્વચ્છતા અને ચોમાસામાં પાણી ભરાવા મુદ્દે કોઈ પણ એક્શન લેવામાં આવતા નથી. ભાજપને ખોબે ને ખોબે વોટ અને નોટ પણ આપીએ છીએ, એક કેટેગરીનો વેરો પણ ભરીએ છીએ, છતાં સુવિધાના નામે આ રોડ ઉપર ઝીરો સુવિધા આપવામાં આવી રહી છે.
શું કહેશો વડીલ,
સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે,
બરાબર, મારી વાત સાચી વાત છે.
તકલીફ છે, કેવી તકલીફ છે?
સાચી વાત.
પાણીની જે સમસ્યા 5 વર્ષથી છેલ્લે એમના જોતા આવીએ છીએ અને દરેકને પાણી ભરેલું હોય છે. અને આવા એરિયામાં આ વીઆઈપીનો એરિયા એવો છે કે ભાજપનો વોર્ડ છે આખો વોર્ડ, તો પણ એની વ્યવસ્થા છતાં વ્યવસ્થા થતી નથી.
વોટ આપ્યા છે પરંતુ પછી પાછળથી કોઈ જોવા નથી ફરકતું, એવું કહેવું છે આપનું?
હા, પાસે કોઈ જોવા આવતું નથી.
આ ચોમાસામાં કોઈ બે કોર્પોરેટરોમાંથી કોઈ પણ કોર્પોરેટર અહીંયા સ્થાનિક રહેતા નથી અને એ અમદાવાદ રહી અને કોર્પોરેટર ચાલુ છે, છતાં ચોમાસામાં જોવા પણ આવ્યા નથી.
આ હતા સ્થાનિકો કે જેઓ જણાવી રહ્યા છે કે ચૂંટણી આવશે ત્યારે જે નેતાઓ છે આવતા હોય છે, પરંતુ આ પ્રકારની પરિસ્થિતિમાં કોઈ ફરક્યું નથી અને જે સમસ્યાનો જે સામનો જે છે લોકો જે છે કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.
અને વધુ એક શહેર તંત્રની બેદરકારીના લીધે પાણીમાં ગરકાવ થયું છે. મહેસાણા સામાન્ય વરસાદમાં જ જળબંબાકાર થયું. ઝડપથી વિકસતું શહેર મહેસાણા કે જે આખું જળતરબોળ થઈ ચૂક્યું છે. મહેસાણાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ચૂક્યા છે. રાધનપુર રોડની વાત કરવામાં આવે તો ત્યાં ઢીચણસમા પાણી ભરાયા અને આ પાણીથી જનતા પરેશાન છે. સાવ સામાન્ય વરસાદમાં મહેસાણાની આવી સ્થિતિ કેમ થઈ, જનતાના મોઢા સવાલ ઉઠી રહ્યો છે.
મહેસાણામાં વહેલી સવારથી મેઘરાજા મહેરબાન થયા છે, જેના કારણે ઠેર ઠેર જે છે પાણી ભરાયા છે. આપણી સાથે વડીલ છે, એમની સાથે વાત કરીશું. કાકા, કયો વિસ્તાર છે, કેવું પાણી ભરાણું છે?
અહીં પુષ્કળ પાણી ભરાયું છે, ઢીંચણ સમાળા પાણી ભરાય છે અને આ પાણીનો કાયમી નિકાલ નહીં થાય ત્યાં સુધી આ સોસાયટીઓ ડૂબમાં જ રહેશે બધી. એટલે
કરોડોના બંગલા છે છતાં પાણીમાં કહી શકાય.
આટલામાં બધી સોસાયટીઓમાં કરોડોના બંગલામાં પાણી ભરાયો છે બધો, અને પાણીનો નિકાલ માટેની વ્યવસ્થા ખરેખર કલેક્ટરે કે કોઈ સરકારે કરવાની જરૂર છે તાત્કાલિક એની. હા.
તો કાશી વિશ્વનાથ મહાદેવ વાળો જે વિસ્તાર છે, પાંચોટ ગ્રામ પંચાયતની અંદર આવે છે. કરોડો રૂપિયાના બંગલા છે, પરંતુ પાણીના નિકાલની કોઈ ગટરની વ્યવસ્થા ન હોવાના કારણે અહીંયા પાણી ભરાવાની સમસ્યા કાયમી રહેલી છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે લોકો જે છે આવી રીતે પાણીમાં થઈ અને પોતાના ઘર સુધી પહોંચવા માટે મહેરબાન જે મજબૂર બન્યા છે. અને કહી શકાય કે જે અનેક સોસાયટીઓ, અંદાજે 50થી વધુ જે સોસાયટીઓ છે આવી રીતે પાણીમાં ગરકાવ જે છે ચોમાસા દરમિયાન થઈ જાય છે. કાશી વિશ્વનાથ મંદિરની આજુબાજુ આ પ્રકારની સ્થિતિ કાયમી રહેલી છે, પરંતુ એનું સચોટ અને કાયમી કોઈ નિરાકરણ ના આવતા સ્થાનિકો છે ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. મુકેશ જોશી, Gujarat First, મહેસાણા.
અને ઉત્તર ગુજરાતમાં સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો. ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા. બનાસકાંઠા જિલ્લાના અનેક તાલુકામાં વરસાદ વરસ્યો. પાલનપુર, ડીસા, થરાદ, ધાનેરામાં ધોધમાર વરસાદ વરસ્યો તો લાખણી અને અંબાજીમાં પણ વરસાદ પડતા અનેક જગ્યાએ ઘૂંટણસમા પાણી ભરાયા. બનાસકાંઠા થરાદ નારણદેવ મંદિર જવાના રસ્તે પણ આ જ પરિસ્થિતિ. ત્યાં પણ વરસાદી પાણી ભરાયા. થરાદ માર્કેટની પાછળના રસ્તા પર વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા સ્થાનિકોમાં મુશ્કેલી છે. અનેક વાહન ચાલકો વરસાદી પાણીમાં અટવાયા. ત્યારે આ થરાદના વરસાદ બાદના દ્રશ્યો છે.
બનાસકાંઠાની અંદર વહેલી સવારથી જે વરસાદ જે પડી રહ્યો છે તેને લઈને કંઈક ને કંઈક રીતે પાણી ભરાયા છે. આપ જે વાહન ચાલકો જે પસાર થઈ રહ્યા છે, જે નારણદેવી જવાનો જે આ રસ્તો છે, માર્કેટ યાર્ડના પાછળના ભાગનો આ રસ્તો છે ને ત્યાં આ પાણી ભરાયા છે. અત્યારે કહી શકાય છે ઘૂંટણ સમાજે પાણી છે તેને લઈને વાહન ચાલકો અહીંથી પસાર થવામાં મુશ્કેલી વેઠી રહ્યા છે. કંઈક ને કંઈક રીતે જે આ પાણી છે, આ વહેલી સવારે જે વરસાદ પડ્યો હતો ને તેને લઈને એકઠું થયું હતું, એટલે જે અહીંથી પસાર થઈ રહ્યા છે એમને પણ વાહન ચાલકોને એક મુશ્કેલી પડી રહી છે. આ પાણી દર ચોમાસે આ જ રીતે ભરાઈ જતું હોય છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ અત્યારે વાહનો જે ખોટવાયા થઈ રહ્યા છે, વાહન ચાલકોને મોટી તકલીફ પડી રહી છે. આપ જે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો એ રીતનું આ જે પાણી છે અત્યારે ભરાઈ ચૂક્યું છે. જે આ તલાવ સ્વરૂપે આ જે રસ્તો છે એ પાણીમાં ગરકાવ થયો. શું કહેશો, અત્યારે આ પાણી ભરાયેલું છે, વાહન ચાલકોને મોટી મુશ્કેલી પડી રહી છે?
અત્યારે આપ જોઈ શકો છો, અહીંયા વર્ષોથી આ જે રોડ બનેલો છે, અહીંયા નેશનલ હાઈવેથી કરી અને જે નોનદેવીવાળો રસ્તો જે ઢીમા રોડે જોડતો છે, અહીંયા ડાયવર્ઝન આલેલું છે, પણ વરસાદ આવે ત્યારે આ રોડ બિલકુલ બંધ થઈ જાય છે. અહીંયા એક ડીપ પડે છે અને આગળ જે પાણી જતું હતું ત્યાં નવી સોસાયટીઓ બનવાથી જે ભરતી કરી અને જે આ કૃત્રિમ વેણને જે અવરોધી દીધું છે, જેથી કરીને અહીંયાના જે સાધનો છે એમને ચાલવામાં બહુ બધી તકલીફો પડે છે. અહીંયા એક નાળાની જરૂર છે, જેથી કરીને ઉપર જો રોડ બને તો નાળા પાસ કરી અને સાધનો નીકળી શકે. પણ આ બોળી સરકાર, બહેરી સરકારની અંદર અને આ વહીવટદારની જે સરકારો છે એની અંદર કોઈ તાલુકામાં નથી, જિલ્લો રળો પડે છે, નગરપાલિકા રળી પડે છે અને સરપંચોની સીટો બધી 2 વર્ષથી ખાલી પડે છે. એટલે જે રાજનીતિ થઈ રહી છે એની અંદર આ રોડની અંદર આ જે પબ્લિકો ભોગ બની રહી છે. આપણા બાઇક ચાલક તમે જોયા, આ ટ્રેક્ટરવાળા બીજા બધી એટલી પરેશાનીઓ છે. હું પણ આ રોડે ચાલવાનો હતો, પણ આ પાણી જોઈ અને ડરી ગયો છું, એટલે હવે મારે ત્યાં ફરી જવું પડશે. આ એક મેઇન રસ્તો છે આવવાનો અને આ લોકોને કોઈને દેખાતો નથી. માટે મહેરબાની કરી અને આ ટીવીના માધ્યમથી જેના સુધી મેસેજ પહોંચે તો તાત્કાલિક ધોરણે આ એક વ્યવસ્થિત રોડ બનાવવાની માગણી છે થરાદ નગરજનોની.
ચોક્કસથી તો વાહન ચાલકોને મોટી મુશ્કેલી પડી રહી છે. અહીંથી જે વાહન ચાલકો પસાર થઈ રહ્યા છે એમનું વાહન પણ ખોટવાઈ રહ્યું છે. વારંવાર આ રસ્તાની પરિસ્થિતિ આવી જ સર્જાતી હોય છે, એટલે કંઈક ને કંઈક રહીશો પણ એક વિનંતી કરી રહ્યા છે કે આ રસ્તાનો ઊંચો લેવામાં આવે, તેને લઈ આ જે રસ્તો છે તેના કારણે અહીંથી લોકો પરેશાન, જે વાહન ચાલકો છે પસાર થાય એમને પરેશાની ના વેઠવી પડે. કેમેરામેન મિત દવેની સાથે યશપાલસિંહ વાઘેલા, Gujarat First, થરાદ.